હેલો મિત્રો, કેમ છો? હું છું આપનો કિરણ કુમાર અને સ્વાગત છે તમારા બધાનું મારા એક ન્યૂ વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરીશું વિક્રમભાઈ ઠાકોરની જે ફિલ્મ આવી હતી ભાઈની બેની લાડકી, એનો જે લાસ્ટ સીન તમે જોયો છો, જેમાં વિક્રમભાઈ ઠાકોરને સાંકળથી બાંધી દેવામાં આવે છે અને મતલબ બાંધીને એને મારવામાં આવે છે, એવો કંઈ સીન છે જેમાં વિક્રમભાઈ ઠાકોર પેલા ખંભાને બધું ઉખેડે છે. જે સીન તમે જોયો હતો એ સીન આ જ જગ્યા ઉપરનો છે. આજે પાછળ તમે જોઈ શકો છો, આ જે વડ છે એ જગ્યા, આ જગ્યા ઉપર જ શૂટિંગ થયું હતું એ સીનનું. હા, તો મિત્રો, તમને એવું લાગતું હશે કે આ ફેક છે, પણ રિયલમાં છે. આ લક્ષ્મી સ્ટુડિયોનું આ એક સીન છે. કેમ કે અત્યારે કેવું છે, આ સીનનો જે સેટ બનાવ્યો હતો એ સેટ તોડી પાડવામાં આવ્યો છે મિત્રો. પણ એનું અમુક એક બે એવો પાર્ટ્સ બે મતલબ અડધા એના રહી ગયા છે. આ રહ્યા જો, આ એક તમે જોઈ શકો છો, આ એક બતાવે છે થાંભલો, આવું કંઈ બતાવે છે એની અંદર. તમે મૂવીમાં જોયું હશે મિત્રો, તો આવું બતાવે છે. આ ખંભા છે, જો આ રહ્યા એના, આ ખંભા છે એના, આ દેખાય છે, આ ખંભો દેખાઈ રહ્યો છે, એ એની અંદર તમને જોવા મળે છે. આ એક નગારું પણ અંદર જોવા મળે છે જે ખખડાવે છે, મતલબ ઢોલ વગાડે છે. આ ઢોલ પણ આવું તમને એ જોવા મળે છે. આ એ જ ઢોલ છે, એ જ ખંભો છે જે વિક્રમભાઈ ઠાકોર સાંકળથી ખેંચીને તોડે છે, એ આ સેટની અંદર બતાવે છે મિત્રો. અને સાથે સાથે આપણે વાત કરીશું તો આ લક્ષ્મી સ્ટુડિયોની અંદર હાલ હું અહીંયા લક્ષ્મી સ્ટુડિયોની અંદર છું. અને મિત્રો, અને જે તમને બ્લેક ને બધું જે અંદર જે નાઇટનો સીન હોય છે, નાઇટમાં કેવું, નાઇટમાં તમને કંઈ અલગ જ જોવા મળે. અને આ અત્યારે હું દિવસમાં શૂટિંગ કરું છું વિડીયો બ્લોગ. તો જે આ તમે જોઈ રહ્યા છો મિત્રો, તો આ જે એક પહાડ જેવું બનાવ્યું હતું, આ ચારે બાજુ આવું જ હતું મિત્રો. તો એના લીધે એ નાઇટનો સીન તમને કંઈ બ્લેક અને બ્લુ કંઈ એવો દેખાય છે મિત્રો. હા, તો આ જ લોકેશન છે હાલ ભાઈની બેની લાડકીનું જે શૂટિંગ લોકેશન છે આ જ છે. અહીંયા વિક્રમભાઈ ઠાકોર બેસે છે, એમની બેન સાથે વાતો પણ કરે છે. તમે જે પિક્ચરમાં જોયું હશે એ આ સીન છે મિત્રો, અહીંનું લોકેશન છે મિત્રો. હાલ તમે જોઈ રહ્યા છો મિત્રો વિડીયોની અંદર છેક આ પહાડ જેવું બનાવ્યું હોય છે અને એની અંદર ચારે બાજુ આવું પહાડવાળું હોય છે, અને જેના કારણે તમને અંદરનો એક આખો સીન અને આખું જે સેટઅપ હોય છે કે અલગ જ તમને જોવા મળે છે, કે એના સિવાય કોઈ બીજી ફિલ્મની અંદર તમને જોવા નથી મળતો. તો એવું કંઈ બનાવવામાં આવે છે મિત્રો. તો આ જે એ જ સેટની આપણે મુલાકાત લઈ લીધી છે અને અહીંયા આપણે અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છે બ્લોગ દ્વારા. અને બીજું આપણે વાત કરીએ મિત્રો, તો તમે જોયું હશે તો એ પિક્ચરની અંદર તમે આ મંદિર જોયું હશે.
આ જે મંદિર છે, તમને એમ લાગે કે ફિલ્મમાં મંદિર સાચું હોય છે, પણ ના, ખરેખર આ મંદિર એક શું કહેવાય કે થર્મોકોલ અને પૂઠાથી બનાવવામાં આવેલું મંદિર છે મિત્રો. અને હાલ તમે જોઈ શકો છો કે આ જ મંદિર અહીંયા શૂટિંગ થાય છે. અને આના પહેલાં કંઈ ગોરા કુંભાર કરીને એક સિરિયલ હતી, એનું પણ અહીંયા શૂટ થયું હતું મિત્રો. તો હાલ આપણે એની મુલાકાત પણ લીધી છે મિત્રો. અને અહીંયા ભૈયા છે, કંઈ વગાડી રહ્યા છે મિત્રો, ખબર નહીં. હા, તો મિત્રો, તો વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને આવા નવા ફિલ્મી ગુજરાતી, હિન્દી, બોલિવૂડ આવા અલગ અલગ જેટલા પણ પિક્ચરોના શૂટિંગ થાય છે, એના લોકેશન છે, એક ધાર્મિક જગ્યા છે, આવી બધી તમને હું લોકેશનો બતાવીશ મિત્રો. તો મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો મિત્રો. Thank you so much. મળીએ એક ન્યૂ બ્લોગ સાથે, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો. જય હિન્દ, જય ભારત, જય માતાજી. Bye bye all friends.